જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઇબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. હે કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, હે એવા કરું તારા સન્માન, અરે તને સ્વર્ગે ભૂલાવી દઉં શામળા. આ તો કાઠિયાવાડ કહેવાય બાપા, સંત સુરાની ધરતી, ગામડે ગામડે સંતો થઈ ગયા. આમ જાવ તો સત્તાધારમાં ગીગડા પીર થઈ ગયા, આમ બગદાણામાં જાવ તો બજરંગદાસ બાપા થઈ ગયા, આમ વીરપુર જાવ તો જલારામ બાપા થઈ ગયા, ચલાળામાં દાન મહારાજ થઈ ગયા, પછી આયા આપણે ગંગા સતી પાનબાઈ સમઢિયાળા, સંત સુરાની ધરતી કહેવાય. આ તો કરમની કઠણાઈ એવી છે, ગામડા ખાલી થવા મળ્યા છે. આ ખેતી કોઈને કરવી નથી અને ખેતીમાં કદાચ રહી તો છોકરાના સંબંધ થતા નથી. આવો પ્રશ્ન આવ્યો છે. આ ઘેરે ઘેરે બહુ તકલીફ ઊભી થઈ છે, એટલે નકર આ સૌરાષ્ટ્રમાં રહેવા જેવું તો ક્યાંય સુખ નથી. જય સ્વામિનારાયણ.
હવે આવી ગયા છે 60 વર્ષ પહેલાના બાળકો.
હા, જ્યારે ભણવા
અરુણ બાપા હો.
જતા ને નિશાળે બહુ ગરદી હતી, એટલે પછી ભણવાનું જ બંધ કરી દીધું હતું. પણ પછી એમ કીધું હિસકાણું નથી પૂરેપૂરું, અત્યારે હવે લાભ લઈ,
અત્યારે લાભ લઈ લેવાનો. બધા જો ફૂલ મોજમાં હિસકે છે.
30 વર્ષ પહેલાના બાળકો હિસકી રહ્યા છે. ત્યારે નિશાળમાં બહુ ગરદી હતી, એટલે નિશાળમાં બહુ કંઈ નહોતા ખાસ ભણવા ગયા, પણ એ કે બહુ બહુ હિસકવાની બહુ નાનપણમાં બહુ નહોતી મજા આવી ને, કે ભણતર ઓછું હતું, એટલે અત્યારે એ હિસકાનો લાભ લે છે. 30 વર્ષ પહેલાના બાળકો. હા, <laughs> જુઓ મોજ કરે છે અત્યારે.
ઉઠક બેઠકમાં એકલા બેઠા છે.
બપોરના 3 વાગ્યા છે અને પપ્પા એકલા એકલા મહેનત કરી રહ્યા છે.
જય સ્વામી.
શું હાલે છે પપ્પા?
ટપક ટપક પાથરવાની છે ને, કપાસ વાવવાનો તૈયાર છે હવે.
ટ્રેક્ટર ભર્યું એમ ને?
હા, હવે શરૂઆત કરવી છે. આમ હમણાં સુધી વરસાદ હતો, હવે વરસાદ વયો ગયો.
હા,
હવે આ બધી એક એક સામાં પાથરીને પછી વાવેતર કરવાનું કપાસનું.
આમાં એક એક હોલ હોય ને,
હા, એમાં એક દોઢ દોઢ ફૂટે આવે, દોઢ દોઢ ફૂટે છોડ આવે.
બસ એટલા અંતરે છોડ વાવવાનો.
ઘણા લોકો કહેતા હોય કે ભાઈના પીંડલા શેના છે, પણ ટપકના છે.
ટપક પદ્ધતિના.
ટપક પદ્ધતિ.
કેટલા ફેરા થશે?
ચાર થાય, 40 વીઘા.
એક તો ગયો કે નહીં?
હા, એક વયો ગયો.
આ બીજો.
હા,
હમ, કેમ બાંધવું પડે?
પડી જાય ને કરતો રસ્તામાં.
હમ, બસ ત્યાં ઉતારવાનું.
એ ત્યાં છે ને માણસો ભાગ્યા.
આવી ગયા ને?
હા હા, હવે અટાણે હા કામ ચાલુ જ છે વાડીએ.
હવે ટેન્શન હળવું થઈ ગયું, થોડું અડધું હળવું થઈ ગયું. હમ, પણ આવા તડકાનું રડવું પડ્યું ને.
હા, એ તો મહેનત તો કરવાની જ હોય ને.
એમનેમ તો કઈ થતું નથી એવું છે. મહેનત બહુ.
હા, મહેનત બહુ.
અસલ ખેડૂત હો, ટોપો પહેરીને. ટોપો પહેરો એટલે તડકો નહીં લાગતો હોય.
નહીં, હા, ટોપાન ભીનો કરી નાખીને બે વખત તાપ ગમે હોય તો ન લાગે, એસી ફિટ કર્યું એવું લાગે.
હમ, સફેદ રહ્યો ને એટલે તપે નહીં.
હા, એસી થઈ ગયું ફિટ, ભીનો કરી દે.
હમ, એ તો તમને ટેવ પડી ગઈ. અમે જાય ઉભા રહ્યા તો મીંડું કંઈક થાવે. સારું, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ખડ નીંદશો?
હા.
અમારા માલા ખડ નીંદે.
માલા જો ફળીઓ ચોખ્ખું કરે છે.
આમ આમ કરે દીકુ, આમ જો
ઘાસ ઉગ્યું છે ને શીખે જ છે હજી. બા શીખવે છે પણ કઈ માનતી નથી.
ના ના ના, હું તો ખુદ જ કરે.
ખુદ જ કરશે.
હા.
હું તને શીખવાડું તો આ રીતે કરાય.
ના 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 ના.
લીંબુડી નીચે બેસી ગયા છે.
હા, લીંબુડીના ખામણામાં ખડ બહુ ઉગ્યું છે કેમ માલા?
હમણાં વરસાદ થયો ને એટલે આ ઉગું ઉગી પડે.
વરસાદ છે એટલે ઝીણું ઝીણું ખડ જુઓ. અમારો ફોદીનો તો સરસ થઈ ગયો છે.
એટલે માલા છે ને બાની હેલ્પ કરે છે.
અહીંયા જો હળદર પણ નીકળી ને અહીંયા.
એ ઉગે મમ્મી?
હા, એ ગાંઠિયા હોય ને એટલે જાતે વરસાદ થાય એટલે ઉગી જાય.
હા, એટલે હાથે ઉગે. ફુદીનો છે ને પાતરાના પાન છે ને.
અહીં જો નાની લીંબુડી હતી જો,
હા, લીંબુડીને બહુ રોપ છે. હમણાં પૂછતી ત્યાં કાઢી નાખું, અમે ના પાડી.
એનો કઢાય ને આપણે કોઈક લીંબુનો રોપ લેવા આવે ને તો એને દેવાનો.
તો એને આપવા થાય માલા. બધા લીંબુ ખાઈ ને રસવાળા.
બધા લીંબુ ખાય રસવાળા. જેને જોઈ રોપ લેવા આવજો કે માલા.
શું કરે છે બેટા, મજા આવે છે તને? હે, જેને જોઈ રોપ લેવા આવશો બોલ તો.
જો અહીંયા આ અમારી લીંબુડીના રોપ છે માલા.
હા,
આ અમારી લીંબુડીના રોપ છે, જોઈ લેવા આવજો કે જોઈ લેવા આવજો.
હા, જોઈ લેવા આવ.
અમે બધાને આપશું કેમ?
હા, ઘણા બધા છે કે
લીંબુલી છે, ફળ નથી, ફળ.
ફોદીનો છે, લીંબુડી છે,
ફલ ફલ અહીંયા હોય, ફલ હતા સીતાફળી ને જામફળી, પણ કાઢી નાખી.
એ બધા કાઢી નાખ્યા, નિકલ ગયા.
તને જામફળ ભાવે ને? જામફળ હતી માલે.
નાની નાની હતી ને કઈ હતા મારી દીકરો, નાની નાની હતી ને કઈ હતા.
હાલો,
આ ખબર માલા એમ તો આંખમાં પડે.
તાન ચડે માલાને હો. જો બા શીખવે ને એમ હોય માલા.
જો આમ આમ કરાય.
ના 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 ના.
જો હું એકવાર કરવા દે, જો આમ હોય ને આમ કરાય, જો આમ તો ખડ નીકળી.
જો આમ હોય.
જો મેં જોલી નાખ્યું આને, મમ્મીએ જોયેલું, પછી મેં આમ આમ કર્યું.
જો આમ આમ ઘસી નખાય. રોટલાનું કામ હાલે છે અને મિક્સ દાળનો વઘાર થઈ ગયો છે.
શેની દાળ છે આજ?
મિક્સ દાળ
મિક્સર એટલે ક્યાંક નામ તો
ટમેટા વાળી, અડદની, મગની, તુવેરની બધી મિક્સમાં
એટલે હાલે, ત્રણ જાતની દાળ ભેળવી છે.
અને ઝાઝા ટમેટાનો વઘાર, સરસ મજાનો
હા, આવી રીતની બધી તો મિક્સરમાં હાલે દાળ.
હાલે જ ને મિક્સ દાળ તો હારી.
ભાઈ આજે હાવ નવીન રેસીપી આવી છે બેનો, કોમેન્ટ કરજો. હાવ નવીન ધડાકો છે આજનો તો. તુવેરની, અડદની અને મગની ત્રણેય દાળ મિક્સન કરીશ.
મિક્સ અને બાજરાના રોટલા,
આ તો દેશી અસલ કાઠિયાવાડી ખાણું છે.
સાથ મેં કેરી, ગાજર ને બીટ.
હવે આંબામાં કેરી મળી છે, આવા ખાખડી શરૂઆત થઈ ગઈ છે. ખૂબ સરસ મજાની સ્વાદિષ્ટ કેસર કેરી હો,
કેસર કેરી આવવા મળી હવે નાની નાની,
શરૂઆત થઈ ગઈ છે હવે.
એટલે હારે ખાવા મજા આવે. ત્રણ ટાઈમ.
કેરી ખાવાની મજા હવે.
સરસ મજાનો રોટલો થઈ રહ્યો છે. આમ તો પૂનમના ચાંદા જેવો ગોળ છે, આપ જોઈ શકો છો.
એ તો ગોળ જ હોય હો.
હા, અને શાક સરસ મજાનું બની ગઈ છે દાળ.
અને દાળ પણ તૈયાર. રોટલા ભાવતા હોય કોમેન્ટ કરજો ભાઈ. હજી ઠંડી છે એટલે રોટલા તો જો કે ભાવે છે, ઉનાળામાં ઓછા ભાવે, એક ટાઈમ કરી નાખે.
રોટલા તાપ બહુ પડે ને ત્યારે ઓછા ભાવે, ઠંડીમાં વધારે ભાવે રોટલા. અને એક ટાઈમ તો રોટલો ખાવો જ જોઈએ, ઉનાળો હોય તો એ શું છે.
એટલે હા જરૂરી. હા, પછી સાંજનો રોટલો થઈ જાય, બપોરનો ન રહે. સાંજે હળવું ખાણું, ચાદું ભોજન ને જળવું હળવું ખાણું.
સરસ મજાના રોટલા તૈયાર થઈ રહ્યા છે.
રોટલાને જેમ મળીને એમ સારો થાય. અને કોમેન્ટ પણ સારી સારી કરી રહ્યા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાબા.
ખૂબ સરસ મજાના રોટલા બની રહ્યા છે ભાઈ. રોટલાને પહેલા નાનું ચકવડું બનાવવાનું,
પછી ટપક ટપક ચાલુ કરી દેવાનું, પછી ટપક ટપક ચાલુ કરી દેવાનું એટલે રોટલો થઈ જાય. ઘણા વણીને હતન કરે, નો આવડે ને
એનો સ્વાદિષ્ટ બને,
એ થાય લાકડા જેવો, ટ્રેક્ટરના પૈડા જેવો.
એનો હાલે, એવો નો હાલે ખાવામાં. એક રોટલો તૈયાર થઈ ગયો છે, બીજો હવે તૈયાર થવાની તૈયારીમાં છે.
જો મસ્ત મજાનો.
સરસ મજાનો બીજો રોટલો પણ તૈયાર થવા માંડ્યો છે.
બેની આજ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો બેની પરમ કૃપાળુ પ્રભુજી છે. બેની એ છે દિલના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાસાર, સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર, સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ, સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ, બેની રણ છોડ કહે છે રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.